Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આપણે લગ્ન પ્રસંગમાં પહેરાય એ રીતનું કલેક્શન અવેલેબલ છે. લગ્ન પ્રસંગમાં પહેરાય ને એ રીતનું, તો એ આપણે જોવાનું છે. આ છે સિલ્ક બેઝ ઉપર, આખું પાર્ટી વેરમાં ચાલે, સાંજીમાં, રિસેપ્શનમાં, બધામાં ચાલે એ રીતનું કલેક્શન છે. આ રીતના આખી ડાયમંડ ઉપર સાડી આવશે. આખું ઝરકનનું કામ છે અને આટલા સરસ ફેન્સીમાં લટકણ છે અને આ સેલા ટાઈપની આખી સાડી છે. મટીરિયલ છે પ્યોર ગજીમાં અને આખું ડાયમંડનું કામ છે. અને આમાં આપણે 6 કલર અવેલેબલ છે. ઘણું ઘણું અને ઘણું કલેક્શન આવેલું છે, પણ અમુક કલેક્શન છે એ ફટાફટ વેચાવા માંડ્યું છે, કારણ કે લગ્નગાળાની સિઝન ચાલુ છે અત્યારે, તો અમુક અમુક કલર આપણે નીકળતા જતા હોય. આ રીતના આખી સરસ સાડી આવશે. આપણે આ માંડવામાં, રિસેપ્શનમાં, સાંજીમાં કોઈ પણ જગ્યાએ પહેરી શકીએ એ રીતનું કલેક્શન છે, હેવીમાં બધું. અને આ છે એનું બ્લાઉઝ, સરસ ઝીણી પ્રિન્ટમાં. અને દાગીના પહેરવાની જરૂર ન પડે એટલી સરસ સાડી છે. અને આમાં આપણે 6 કલર અવેલેબલ છે. મરૂન કલર છે, લાઇટ પિંક છે, રાણી ગુલાબી ડાર્ક પિંક છે, ઝેરી લીલો છે અને જાંબલી બીટ જેવો છે, બીટ કલર જેવો. અને આ બધું લગ્ન સરાને લગતું કલેક્શન બધું જ નિધિ સિલેક્શનમાં અવેલેબલ છે. તો કલેક્શન જોવા માટે એકવાર જરૂર ને જરૂર રૂબરૂ મુલાકાત લેજો. આ કલેક્શન છે આપણે આખું ઝરકનનું, આખું રિયલ ડાયમંડનું કામ છે અને મટીરિયલ એકદમ સરસ સોફ્ટ આવશે. જીમીચું મટીરિયલમાં છે, જે સાંજીમાં કે રિસેપ્શનમાં પહેરીએ આપણે તો ચાલે એ રીતનું કલેક્શન છે. અને આ રીતનો કંઈક લુક આવશે સાડીનો, કે આપણે દાગીના પહેરવાની જરૂર ન પડે એ રીતનું સરસ લુક આવે છે. અને આ કલર છે રામા કલર. આ રીતના આ આખી પ્લેન જ સાડી છે, પાર્ટીવેર ટાઈપનું કલેક્શન છે. આ રીતના સરસ ને મટીરિયલ પણ બહુ જ એટલે બહુ જ સરસ છે. અને સેમ જ બ્લાઉઝ આવશે. ને આમાં આપણે 6 કલર અવેલેબલ હતા, 2 કલર ઓલરેડી આપણે વેચાઈ ગયા છે. અને બ્લાઉઝ પણ એકદમ સરસ આવશે આ રીતના. આ પાછળનું આવશે ને નીચે બાય સ્લીવ્સમાં પેટર્ન આવશે. અને 2 કલર આપણે ઓલરેડી વેચાઈ ગયા છે. આ છે પર્પલ કલર, રાણી ગુલાબી અને ઇન્ડિગો બ્લુ.
આ પણ કલેક્શન છે, આપણે રિપીટ ટુ રિપીટ કરીએ છીએ. આ પણ એકદમ સરસ છે, મટીરિયલ પણ સોફ્ટ આવશે અને આ રીતના સરસ ફેન્સીમાં લટકણ આવશે અને આ રીતનું વર્ક છે. આ પણ આપણે સાંજીમાં, રિસેપ્શનમાં ચાલે એ રીતનું અને જીમીચુ મટીરિયલમાં છે અને કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ છે આમાં વર્કવાળું સરસ અને મટીરિયલ પણ એકદમ સરસ શાઇનિંગ આપે છે અને કલર પણ બધા સરસ છે. કલર કોમ્બિનેશન પણ બહુ જ ફાઇન છે. આ આપણે પહેલાં પણ રિપીટ કરેલી છે સાડી. આ છે બ્લાઉઝ એનું આખું વર્કવાળું ફેન્સીમાં સરસ અને આમાં આપણે પાંચ કલર અવેલેબલ છે અત્યારે. બધા જ કલર સરસ છે. આ લાઇટ પિંક ઉપર હતો, લાઇટ પર્પલ છે, લાઇટ બ્લુ છે, લાઇટ પિસ્તા છે અને લાઇટ ગ્રીન ઉપર છે અને ડાર્ક કલરનું બ્લાઉઝ આવશે કોન્ટ્રાસ્ટમાં. આ પણ આપણે હેવીમાં છે, લગ્ન પ્રસંગમાં ચાલે એ રીતનું કલેક્શન છે. હેવીમાં કલેક્શન છે, લગ્ન પ્રસંગમાં ચાલે એ રીતનું કલેક્શન છે. ગજી સિલ્કમાં મટીરિયલ છે, બાંધણીમાં પ્રિન્ટ છે અને એકદમ હેવીમાં કલેક્શન છે સરસ. આ આપણે વરરાજાની મમ્મી પહેરે તો સરસ લાગે એવું કલેક્શન છે. અને આમાં આપણે ચાર કલર હતા, અત્યારે બે જ કલર અવેલેબલ છે. બે કલર આપણે વેચાઈ ગયા છે ઓલરેડી. આ છે ઝેરી લીલો અને મરૂન કલર અને લુક એનો તમે જુઓ કેટલો સરસ છે. લંગડી પટ્ટો છે, લટકણ છે, પાલવમાં આખામાં ડાયમંડ છે, સરસ બાંધણી છે, બધું એકમાં જ આવી જશે. આ રીતના સરસ સાડીનો લુક છે. બે કલરમાં સાડી છે સરસ. માંડવામાં, ચૂંદડી ચાંદલામાં, બધામાં ચાલે, લગ્ન પ્રસંગમાં એમાં ચાલે એ રીતનું કલેક્શન છે. કલેક્શન બધું જ બહુ એટલે બહુ જ સરસ છે અને બધું હેવીમાં કલેક્શન નિધિ સિલેક્શનમાં અવેલેબલ છે. તો કલેક્શન જોવા માટે એકવાર જરૂર ને જરૂર રૂબરૂ મુલાકાત લેજો. આ રીતના આ બ્લાઉઝ છે આગળ પાછળનું સરસ ને આ સ્લીવ્સમાં પટ્ટો આવશે, કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ છે. આ માંડવામાં, લગ્નમાં બધામાં ચાલે એ રીતનું કલેક્શન છે. અને આ બીજો કલર છે અને આમાં બીજો પિંક ને એવા કલર વેચાઈ ગયા છે. ચાર કલર હતા, બે કલર ઓલરેડી આપણે વેચાઈ ગયા છે. આ પણ આપણે આ રીતનું થોડુંક મળતું આવે એ રીતનું આપણે રિપીટ કરેલું હતું કલેક્શન. આ પણ લગ્ન પ્રસંગમાં પહેરાય એ જ રીતનું કલેક્શન છે. આ ગ્રીન બેઝ ઉપર છે અને સેલા ટાઈપની આખી સાડી છે અને વર્ક પણ બહુ જ સરસ છે. આ છે એનો પાલવ આ રીતના અને વર્ક પણ ફાઇન છે, લટકણ પણ એકદમ સરસ છે અને કલર કોમ્બિનેશન પણ બહુ સરસ છે. આ રીતના આખી સાડી આવશે. નિધિ સિલેક્શનમાં તમને 8થી 10 હજાર સુધીનું કલેક્શન અવેલેબલ મળશે. ચણિયાચોલી, crop top, one piece, sharara બધું જ કલેક્શન અવેલેબલ છે. કુર્તી પેન્ટની પેર બધું. આ છે આખું વર્કવાળું બ્લાઉઝ આવશે આ રીતના ફાઇન. અને આમાં આપણે છ કલર અવેલેબલ છે. આ છે ઝેરી લીલો, આ થોડોક લાઇટ ગ્રીન છે, રાણી ગુલાબી છે, પર્પલ ટાઈપનો છે, ઇન્ડિગો બ્લુ છે અને લાઇટ પિંક જેવો પર્પલ છે અને આ ડાર્ક પર્પલ છે. બધા જ કલર એકદમ સરસ છે અને કલેક્શન જોવા માટે એકવાર જરૂર ને જરૂર રૂબરૂ મુલાકાત લેજો. આ પણ આપણે લગ્ન પ્રસંગને અનુરૂપ કલેક્શન છે. ટમેટો કલર અને રાણી ગુલાબી બે કલરમાં છે અને પાલવ પણ એકદમ સરસ છે. આખું હેન્ડવર્કનું કામ આપેલું છે સરસ અને બધું નવું અને યુનિક કલેક્શન છે નિધિ સિલેક્શનમાં અને એકદમ રિઝનેબલ પ્રાઇસમાં તમને કલેક્શન મળી જશે. આમાં બે કલર છે. આપણે બધું કલેક્શન નવું જ આવેલું છે, તમે જોઈ શકો. પાલવ પણ કેટલો સરસ છે અને કલર કોમ્બિનેશન પણ એટલું જ ફાઇન છે. અંદરનો કલર છે ગ્રીન અને બોર્ડરનો કલર છે પિંક કલર. આટલું હેવી કલેક્શન તમને કોઈ પણ જગ્યાએ વિડીયોમાં ખોલીને બતાવતા નથી, એની ખાસ નોંધ લેશે બહેનો. આ રીતના અને મટીરિયલ એકદમ સરસ સોફ્ટ આવશે. આ બધું લગ્ન પ્રસંગને અનુરૂપ કલેક્શન છે અને કોન્ટ્રાસ્ટમાં આ રીતનું ફાઇન સરસ બ્લાઉઝ આવશે. બોર્ડર પિંક કલરની હતી, પિંક કલરનું પ્રિન્ટવાળું સરસ બ્લાઉઝ આવશે અને આમાં બે કલર અવેલેબલ છે. એક આપણે આ ઓપન કરીને જોયો અને આ છે ટમેટા કલર અને રાણી ગુલાબી. આ રીતના આવશે. આ પણ બહુ જ સરસ છે. આ થોડુંક આપણે ચેન્જ છે કલેક્શન, થોડુંક અલગ ડિઝાઇન છે, અલગ પેટર્ન છે, વર્ક ને બધું થોડુંક અલગ છે. આખું હેન્ડવર્ક કામ છે. આ રીતના લટકણ છે. આ કલર છે રામા અને ગુલાબી અને આની પ્રિન્ટ પણ બહુ જ ફાઇન છે. આ રીતની સરસ પ્રિન્ટ આવશે અને આખામાં હેન્ડવર્કનું કામ આપેલું છે. બોર્ડર પણ બહુ સરસ છે. જેવી બોર્ડર છે એ જ રીતનું કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ છે સરસ.
આ રીતના બધું જ એટલે બધું જ કલેક્શન છે, બહુ જ એટલે બહુ જ સરસ છે અને મટીરિયલ વાઇઝ એ પણ બહુ ફાઇન છે. તો આ છે એનું બ્લાઉઝ. આ રીતના રામા કલરની બોર્ડર છે, એટલે રામા કલરનું કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ છે સરસ, અને મટીરિયલ પણ એકદમ સરસ છે ને કલર કોમ્બિનેશન પણ બહુ ફાઇન છે. આ રીતનો આ પાલવ છે એનો અને ડિઝાઇન પણ બહુ જ સરસ છે. તો નિધિ સિલેક્શનની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજે દરરોજનું નવું અપડેટ આવે જોવા મળે. અને આપણે ઓનલાઈન સુવિધા ઉપલબ્ધ છે અને દેવા લેવા માટે પેરામણીમાં લગ્ન પ્રસંગને અનુરૂપ કલેક્શન બધું જ મળી જશે.